અડાજણમાં રહેતી 22 વર્ષીય પરિણીતા નેહા હરેશ રોહિતે સોમવારે રાત્રે ઘરમાં પંખા સાથે દુપટ્ટો બાંધી ફાંસો ખાઈ આપઘાત કર્યો છે. પરિણીતાના પતિએ તેની માતાને આ બનાવ અંગે જાણ કરી હતી. ત્યારબાદ પરિણીતાના મૃતદેહને સિવિલ હોસ્પિટલ ખસેડ્યો હતો, જ્યાં પોસ્ટમોર્ટમની કાર્યવાહી હાથ ધરાઈ છે. વધુમાં મળતી માહિતી અનુસાર નેહા અને હરેશના પ્રેમ લગ્ન 4 વર્ષ પૂર્વે પરિવારની સંમતિથી થયા હતા. દાંપત્ય જીવનમાં બંનેને એક દીકરી હતી. હરેશ ઓનલાઈન ગાર્મેન્ટ સેલિંગનો વ્યવસાય કરે છે. નેહાના પિયરિયાઓએ આક્ષેપ કર્યો કે છેલ્લા 2 વર્ષથી સાસરિયા નેહાને ત્રાસ આપી રહ્યા હતા. સાસુ દિયર મેણા ટોણા મારતા હતા, જેના લીધે નેહા કંટાળી ગઈ હતી. 2 દિવસ પહેલા દીકરી જમાઈ ઘરે આવ્યા હતા. નેહા પરત સાસરે જવા માંગતી ન હતી, પરંતુ જમાઈ તેને સમજાવીને લઈ ગયા હતા અને આજે આ સમાચાર મળ્યા. મૃતક નેહાની માતાએ કહ્યું કે 2 વર્ષથી સાસુ અને દિયર ખૂબ દુઃખ આપતા હતા. જમાઈ પણ એલફેલ બોલતો હતો. વહેલી ઉઠતી નથી, કામ કરતી નથી તેવા મેણા ટોણા મારતા હતા. 2 દિવસ પહેલા ઘરે આવી હતી, સાસરે પાછી જવા માંગતી ન હતી, પરંતુ જમાઈ બળજબરીથી લઈ ગયો. દીકરીના આપઘાતના પગલે પરિવારમાં શોકનો માહોલ છવાઈ ગયો હતો. પોલીસે આપઘાતનો ગુનો નોંધી વધુ કાર્યવાહી હાથ ધરી છે.